સયાજીગંજ વિધાનસભાના વોર્ડ નંબર 9માં અંદાજે રૂપિયા 93 લાખના ખર્ચે હાથ ધરાનાર વિકાસકામોનું ખાતમુહૂર્ત કરાયું. સયાજીગંજ વિધાનસભાના વોર્ડ નંબર 9માં અંદાજે રૂપિયા 93 લાખના ખર્ચે હાથ ધરાનાર વિવિધ લોકઉપયોગી વિકાસકામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય કેયુર રોકડિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ વિકાસકામોના ખાતમુહૂર્ત પ્રસંગે વોર્ડ નંબર 9ના કાઉન્સિલરો તેમજ ભાજપ સંગઠનની ટીમ, સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. શહેરના સર્વાંગી વિકાસને વધુ વેગ મળે તે હેતુથી ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા તેમની ગ્રાન્ટમાંથી ફાળવાયેલા રૂપિયા 93 લાખના ખર્ચે કુલ 5 જેટલા વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ વિકાસ કામો વોર્ડ નંબર 9ના લક્ષ્મીપુરા ગામ, ઉંડેરા ગામ તથા ગોત્રી રોડ વિસ્તારમાં કરવામાં આવશે, જેમાં ડ્રેનેજ, પાણીની લાઇનો તેમજ રોડ રસ્તાના સુધારણા કામોનો સમાવેશ થાય છે. આ પ્રસંગે ગોત્રી મેઇન રોડ પર પંચામૃત સોસાયટી પાસે ટીપી રસ્તે વરસાદી ગટર નાખવાનું કામ, ન્યૂ અલકાપુરી વિસ્તારમાં આર્યા રેસિડેન્સીની સામેની ગલીમાં વરસાદી ગટરનું આયોજન, લક્ષ્મીપુરા સરકારી સ્કૂલ પાસેના રસ્તાનું વાઇડનિંગ અને કાર્પેટ સિલકોટ કરવાનું કામ તેમજ ઉંડેરા સત્યમ ફેબ્યુલા સોસાયટીના આંતરિક રસ્તામાં ડ્રેનેજ નળિકા નાખવાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે, નરસિંહ ચૌહાણ, સુરેખાબેન પટેલ, ઉમિશાબેન વસાવા સહિત વોર્ડ પ્રમુખ, ભાજપ સંગઠનની ટીમ તથા સોસાયટીના રહેવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન સોસાયટીના રહીશો દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને બુકે આપી સ્વાગત સન્માન કર્યું હતું.
સયાજીગંજ વિધાનસભામાં વોર્ડ નંબર 9માં વિવિધ પ્રકારના ખાતમુહૂર્ત, એટલે ક્યાંક સોસાયટીની અંદર ગટર લાઇન 80-20માં, ક્યાંક સોસાયટીની અંદર પાણીની નળિકા, ક્યાંક સોસાયટીની બહાર વરસાદી કાંસ, ક્યાંક રોડને પહોળો કરવો, સ્ટ્રેન્થન કરવો, આ તમામ કામગીરી આજે 1 કરોડના ખર્ચે, લગભગ 1 કરોડના ખર્ચે આજે વિવિધ સોસાયટીઓમાં કરવામાં આવી રહી છે. વોર્ડ નંબર 9ની અમારા સૌ જાગૃત કાઉન્સિલરો, વોર્ડ નંબર 9ની અમારા સંગઠનની ટીમ એક સાથે મળીને છેક છેવાડો, એટલે કે આજે આપણે જ્યાં વાત કરીએ છીએ સત્યમ ફેબુલા સોસાયટી, એ ઉંડેરા 2માં પણ વડોદરા શહેરનો છેવાડાનો ભાગ કહેવાય અને ત્યાં પણ નવી ગટર લાઇન વ્યવસ્થાની અને આજ સુધી જે ખાડ કુવા વાપરતા હતા, હવે તેઓ ભવિષ્યમાં ગટર મેળવી શકશે એ દિશાની અંદર કાર્યવાહી કોર્પોરેશન દ્વારા, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા કરવામાં આવી છે. હું ભારતીય જનતા પાર્ટીના એ કાર્યકર્તાઓને અભિનંદન આપું છું કે જે છેવાડાના માનવીની, એટલે છેલ્લામાં છેલ્લી સોસાયટી સુધી જઈને એમને પણ કોઈ જરૂરિયાત હોય છે તો એ પૂરી કરે છે. તો આ રીતે વોર્ડ નંબર 9 સયાજીગંજ વિધાનસભાની અંદર જે રીતે વિકાસના કામો થઈ રહ્યા છે, ત્યારે છેવાડાના માનવી સુધી વિકાસના સાચા અને વિકાસના સારા ફળ મળે એ દિશાની અંદર અમે